પ્રતીકોનું પ્રબળમાં પ્રબળ સ્વરૂપ ગ્રંથ પૂજા છે. દરેક દેશમાં તમે જોશો કે ગ્રંથ જ ઈશ્વર બની જાય છે. મારા દેશમાં એવા સંપ્રદાયો છે કે જેઓ માને છે કે ઈશ્વર અવતાર ધારણ કરીને મનુષ્ય બને છે, પણ એ માનવ સ્વરૂપી ઈશ્વરે પણ વેદો અનુસાર જ વર્તન કરવું જોઈએ. જો તેનો ઉપદેશ વેદ અનુસાર ન હોય તો તેનો તેઓ સ્વીકાર નહીં કરે. હિન્દુઓ બુદ્ધને પૂજ્ય ગણે છે, પણ જો તમે પૂછો કે જો તમે બુદ્ધને પૂજો છો તો તેનો ઉપદેશ કેમ સ્વીકારતા નથી, તેઓ કહેશે કે બૌદ્ધ વેદમાં માનતા નથી. ગ્રંથ પૂજાનું આ પરિણામ છે. ધર્મગ્રંથના નામે ગમે તેટલા જુઠ્ઠાણાઓ ચલાવી શકાય. ભારતમાં જો હું કોઈ નવીન મતનો પ્રચાર કરવા જાઉં અને તેને મારા મત તરીકે રજૂ કરું તો મને કોઈ સાંભળશે નહીં. પણ જો વેદમાંથી એકાદ વાક્ય લઈને તેને મચડીને તેમાં જે કંઈ તર્કયુક્ત હોય તેનું ખૂન કરીને તેમનો અસંભવિત અર્થ કરું, મારા પોતાના મતને વેદના અભિપ્રાય તરીકે દર્શાવું, તો બધા મૂર્ખાઓ મારી પાછળ ટોળાબંધ દોડશે. વળી ખ્રિસ્તી ધર્મના એક સંપ્રદાયના પ્રચારકો એવા છે જેની વાત સાંભળીને સાધારણ ખ્રિસ્તી ડરી જઈને ગાંડો થઈ જાય. તેઓ કહે છે, ઈસુએ આમ જ કહ્યું હતું. ઘણા તેમને અનુસરે છે. વેદ કે બાઇબલમાં ન હોય તેવું કંઈ જ નવું લોકોને નથી જોઈતું. આ માનસિક નિર્બળતાનો રોગ છે. તમે જ્યારે નવો કે આકર્ષક વિચાર સાંભળો છો ત્યારે ચમકો છો. જ્યારે તમે કોઈ નવી વસ્તુ દેખો ત્યારે પણ ચમકો છો. આ આપણા શરીરના બંધારણમાં છે. આપણા વિચારોની બાબતમાં તો આ બધું સાચું છે. મન અમુક ચીલાઓમાં જ ચાલે છે અને નવો વિચાર ગ્રહણ કરવામાં તેને વિશેષ શ્રમ પડે છે. તેથી આ વિચારોને ચીલાની નજીક રાખવા જોઈએ કે જેથી આપણે તેનો ધીરે ધીરે સ્વીકાર કરીએ. વ્યવહારની દ્રષ્ટિએ એ ઠીક છે, પણ નીતિની દ્રષ્ટિએ ખરાબ છે.